Bandigrah, લેખિકા Priti Kothi, અધ્યાય એક. આ કિસ્સામાં અજયની તરફદારી કર્યાનું લાગે તો એ મારી નહીં, સંજોગોની ગોઠવણી છે. અજયના મોંએ જે વાત સાંભળી એ એક કથા રૂપે અહીં રજૂ કરી છે. એના પ્રશ્નો, એની કેફિયત એના નિર્દોષ હોવાનો પુરાવો આપે છે, પણ તેમ છતાંય અજય જેલમાં જ છે. માત્ર કર્મ કહીશું, નસીબની બલિહારી ગણશું? ઘણીવાર એક વ્યક્તિની ઉતાવળી ગણતરી આખા જીવનને કેવી ગર્તામાં ધકેલી દે છે એનો આ બોલતો પુરાવો છે. શીતલે તો ઘણું ખોયું, પણ બાકીનાઓ જે ગુમાવી બેઠા એ પણ કમ નથી. આખા કિસ્સામાં રોશન થતી વાત છે માણસનો માણસમાં વિશ્વાસ. માલિનીનો અજય પરનો વિશ્વાસ અજયમાં રહેલી માણસાઈને કદીએ મરવા નહીં દે અને ફેલાવશે ઇન્સાનિયતની પાવન ધૂમ્રસેર. આવી આશા રાખવી વધુ પડતી તો નથી ને? કદાચ આપણને સૌને આવતીકાલે સૌથી વધુ જરૂર પડશે એકમેકની હૂંફની, અને એ હૂંફ આપી શકશું જો આપણી અંદર ધબકશે માણસ, જીવતી હશે માનવતા. અજય છનાભાઈ પટેલ ગુનો પુરવાર થવાથી ઇન્ડિયન પિનલ કોડ કલમ ત્રણસો બે, ચારસો અઠ્ઠાણું હેઠળ આજીવન કારાવાસની સજા ફરમાવવામાં આવે છે. આ સજાનો અમલ તારીખ સાત એક ઓગણીસો અઠ્ઠાણુંથી શરૂ ગણવામાં આવશે. જજ સાહેબના હુકમની સુનાવણી થઈ. આરોપીના પાંજરામાં બેઠેલા અજયની આંખોમાં મજબૂરી આંસુના સ્વરૂપે છલકાઈ ઉઠી. પોતાની નિર્દોષતા સાબિત કરી આપવા છતાંય સંજોગો તથા પ્રતિકૂળ પ્રારબ્ધના આટાપાટામાંથી બચી ન જ શકાયું. એક ઘેરો નિશ્વાસ નાખી એણે કોર્ટમાં બેઠેલા પોતાના મા બાપુ તરફ જોયું. રૂડીબેન તો પોશ પોશ આંસુએ રડી રહ્યા હતા. છનાભાઈ બે હાથો વડે પોતાનું માથું પકડી બેઠા હતા. એમના મોં પર ઉદાસી ઉપસી આવેલી. સામે પક્ષે મરનાર જ્યોતિપ્રકાશ પટેલ, કે જે અજયની સગી ભાભી હતી, એના મા બાપ, ભાઈ પોતાના વિજયની ખુશાલી અનુભવતા પ્રસન્ન દેખાઈ રહ્યા હતા. કોર્ટમાં રાખેલી ખુરશીઓની છેલ્લી હરોળમાં એક છેવાડાની ખુરશી પર અજય પ્રકાશને બેઠેલો જોયો. એ ખૂબ મૂંઝાયેલો દેખાતો હતો. એણે તો બંને બાજુએથી ગુમાવવાનું જ આવ્યું. એક ખોટ પત્નીની તો બીજી બાજુની ખોટ સગા નાના ભાઈની. પોલીસ ઇન્સ્પેક્ટર રાણાએ અજયની પીઠ સહેજ ઠપકારતા ઇશારાથી જ આગળ વધવા જણાવ્યું. હાથકડીમાં જકડાયેલા હાથેથી જ મા બાપુને દૂરથી પ્રણામ કરી અજય સાથેના કોન્સ્ટેબલ જોડે બહાર ઊભેલી જીપ તરફ આગળ વધ્યો.
કોર્ટના પગથિયાં ઉતરતા એણે ફરી એકવાર પાછા ફરીને જોયું. ઉપર કચેરીના આંગણામાં મા, બાપુ, પ્રકાશ અને માલિની. તો શું માલુ આ બનાવ બન્યા પછી પણ પોતાનામાં ભરોસો રાખી શકી? એના મનનો આ પ્રશ્નાર્થ માલુએ નજરથી માપી લીધો અને એનો જવાબ આપતા મૌન રહી. માત્ર ડોકી હલાવી હા પાડી, જાણે કહી રહી હતી, હા, મને તારામાં સંપૂર્ણ વિશ્વાસ છે, હું તારી રાહ જોઈશ. અજયના હૃદયમાં ડૂમો ભરાઈ આવ્યો ને સીધો આંખ સુધી પહોંચ્યો. બેઉ આંખેથી લાચારી તથા બેબસી છલકાઈ રહ્યા હતા. જીપનું બારણું ખોલી હવાલદાર ઊભો જ હતો. અજય વાંકો વળી જીપમાં દાખલ થયો અને પાછળની સીટ પર બેઠો. બારણું બહારથી બંધ કરાયું. બંધ કાચ હોવાથી એનો ફરી ઊંચો થયેલો હાથ કોઈ ન જોઈ શક્યું અને આંખમાં છવાયેલી આંસુઓની પરતને લઈ એ પણ કોઈને જોઈ ન શક્યો. પૂરપાટ દોડતી જીપની જેલ તરફની સફર શરૂ થઈ, જ્યારે અજયના મનમાં એ દેવ દિવાળીના દિવસ સુધીની સફર શરૂ થઈ. અમદાવાદથી થોડે જ દૂર વરસાણા ગામ. આમ તો નાનું ગામ, પણ ખાધે પીધે સુખી લોકોનું ગામ લેખાતું. મોટાભાગના લોકોની જમીનો હતી, જેના પર દાડિયા રોકી એ લોકો ખેતી કરતા કરાવતા. થોડા ઘણાના વ્યાપાર વ્યવહાર છતાં પણ એકંદરે વરસાણા આજુબાજુના પંથકમાં સુખી સારા વાનાનું ગામ ગણાય. પૈસો ટકો એ સારો, ઝઘડો ટંટો ન મળે, એથી જરા ચડતી કક્ષાનું ગામ. છનાભાઈ પટેલ વર્ષોથી ગામમાં રહે. જોકે
Sample complete. Ready to continue?